અંકલેશ્વર પાલિકાના પૂર્વ પ્રમુખના વોર્ડમાં ઉભરાતી ગટર લાઇનને પગલે સ્થાનિકો નર્ક જેવી સ્થિતિમાં જીવન વિતાવવા મજબૂર બન્યા છે. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર બે માં આવેલ તાળફળિયામાં ઉભરાતી ગટર લાઇનને પગલે સ્થાનિકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. આ અંગે રોજે રોજ સ્થાનિકો કચેરીમાં રજૂઆત કરવા માટે ચક્કર લગાવી રહ્યા છે, પરંતુ યોગ્ય નિરાકરણને બદલે બોર્ડ ઉપર કામ લઈ લીધું છે, ટૂંક સમયમાં થઈ જશે કહી સ્થાનિકોને વાયદારૂપી આશ્વાસન આપવામાં આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જ્યારે પાલિકા સફાઈ વિભાગના કર્મચારીઓ ગટરમાં સળિયા મારીને જતા રહેતા હોવાના આક્ષેપ પણ કરાયા હતા. ત્યારે ધાર્મિક સ્થળે જવા માટે આ ગટર લાઇનના દૂષિત પાણીમાંથી જવું પડતું હોય છે, તેવામાં યુદ્ધના ધોરણે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી રહીશો માંગ કરી રહ્યા છે.
અમારે અહીંયા બહુ જ ગટર ઉભરાય છે ને રોજની મારામારી પણ થાય છે. તો હવે તમારે એના માટે શું કરવાનું એ તમે કરો, નહીં તો આજે બી અમે જઈને આવ્યા, સવારે બી જઈને આવ્યા, કાલે બી જઈને આવ્યા. રોજ જ જાય છે, પાણીની ટાંકી પર જાય, ત્યાં અહીંયા જાય છે, પણ તો બી એ લોકો આવીને ખાલી આ ઉપર સળિયા મારીને નાહી જાય છે. એનું કોઈ એ રસ્તો કરતા નથી. રોજ જ ઉભરાય છે. હવે તમે કંઈ કરો. હવે તમે અમને કહે છે કે પાસ થઈ છે, પાસ થઈ છે, બોર્ડ પર લઈ લીધી છે, પણ લઈ લીધી છે ત્યાં સુધી તો આનું કંઈ નિવારણ કરો કે નહીં, કે આ કેટલું ગોજું છે કે નહીં કે.
આજે તમે જોઈ શકો છો કે આ તાડફળિયા વિસ્તારની અંદર આ ગટરની સતત અ, સ- ગટર ભરાઈ ગઈ છે અને બે વર્ષથી આ લાઈન ખરાબ થઈ ગઈ છે. હવે નગરપાલિકામાં જઈને અમે રજૂઆત કરી છે તો એમાં એવું કહે છે કે અ, આ કામ થશે એક મહિનો, બે મહિનો, ત્રણ મહિનો, પરંતુ બે વર્ષથી લાઈન ખરાબ થઈ ગઈ છે અને એને અ, આ લાઈનને અ, નવી લાઈન નાખવી પડે એવી લાઈન છે. લાઈન આખી બેસી ગઈ છે. હવે આમાંથી રોજ જ આ મસ્જિદની બહાર ગટરનું ખ- ખરાબ ખરાબ પાણી ઉભરાય છે. ઓકે, એના સમસ્યાના ભાગરૂપે હું અમારા નગરસેવક જે અહીંયા જોવા આવતા નથી તેમને હું વિનંતી કરીશ કે અ, જે વધારાનું ફંડ હોય છે, જે પ્રમુખ, ઉપપ્રમુખ અને ચીફ ઓફિસર સાહેબ પાસે સાહેબ પાસે દસ પંદર વીસ લાખ રૂપિયા ફંડ ફંડ હોય, એમાંથી તાત્કાલિક અસરથી યુદ્ધના ધોરણે અહીંયા ગટર લાઈન નાખી આપે.